દીવ ના ઘોઘલા ખાતે ઓસ્ટ્રેલીયા ક્રિકેટ ક્લબ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ઘોઘલા ખાતે પંદર દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ તેતાલીસ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન ઓસ્ટ્રેલીયા ક્રિકેટ ક્લબ દ્વારા થયું હતું. પંદર દિવસ દરમિયાન ભાગ લેનાર તમામ ટીમોએ ઉત્કૃષ્ટ ક્રિકેટ રમી સારું એવું પ્રદર્શન કર્યું હતું, જેમાં ફાઇનલ મેચ શિવસાગર ઇલેવન ઘોઘલા અને લક્ષ્મણવાડી ઇલેવન ઉના વચ્ચે રમાઈ હતી, જેમાં લક્ષ્મણવાડી ઇલેવન ઉના વિજેતા બન્યા હતા, જેને ઇનામમાં ટ્રોફી અને બાર હજાર નવસો ને નવ્વાણું ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ મેચમાં મેન ઓફ the match અને man of the series Juned Kazi બન્યા હતા તથા બેસ્ટ બોલર તરીકે પૃથ્વીભાઈએ સારું પ્રદર્શન કર્યું હતું અને બેસ્ટ બેટ્સમેન તરીકે નિર્ભયભાઈએ પણ સારું પ્રદર્શન કર્યું. આ રસાકસીની મેચ જોવા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેઓને દરેકને કોલ્ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઓસ્ટ્રેલીયા ક્રિકેટ ક્લબ દ્વારા પ્રશંસનીય આયોજન કરવામાં આવ્યું. આજે ફાઇનલમાં મેદાનમાં ટ્રોફીને વાજતે ગાજતે અને શાનદાર પ્રદર્શન સાથે લાવવામાં આવી હતી, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આજે ફાઇનલ મેચ દરમિયાન ઓસ્ટ્રેલીયા ક્રિકેટ ક્લબ ટીમે સહયોગ બદલ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
तो हाथ मिलाकर टॉस का कार्यक्रम शुरू किया जाए। सुमित ऑर्गेनाइजेशन दोनों टीमों को बेस्ट ऑफ लक। फोटोशूट के बाद शिवसागर ने टॉस जीत लिया है। Win the toss Shivsagar. Final final मुकाबले में।
सेंटर के होनहार टीम लक्ष्मणवाड़ी इलेवन तो टॉस जीतने के बाद अभी डिसीजन पेंडिंग है। बेहतरीन रोचक मुकाबला है ये फाइनल मैच का और मैं आपके साथ जुड़ चुका हूँ शैलेश राठौर।
प्लीज सभी पर्दे के हकदार पृथ्वी क्षीरसागर टीम के लाइनमैन प्लीज अपनी जगह संभाले। लाइनमैन जुनेद काजी का जो कि अभी भी स्ट्राइक पे मौजूद बासठ।
फिर से फुल टॉस गेंद, इस बार नहीं चुकेंगे और सीमा रेखा के बाहर छह रन। बढ़िया मैक्सिमम बीट बीट
भाई सामना करेंगे। फिर से फुल टॉस गेंद और हवा में गेंद और ये कैच आउट। विराग ने डाला ये पहला झटका निर्भय के रूप में। निर्भय आउट होके पवेलियन। फिर से फुल टॉस गेंद, इस बार भी आराम से सिंगल। ईगल बार की तरफ से हिरेन थोड़ी की पहली इनिंग की दूसरी ओवर लेकर बीच से सामना करेंगे संजय। अच्छी वापसी सुमित खुद कप्तान स्कोर करता हुआ नौ नौ रन। रोहन चरकट की पहली बार।
आठवीं ओवर का खेल जारी, इनिंग की आठवीं ओवर। अभी भी स्कोर देना one zero four four four. जब तक फील्डर फील्ड करे दोनों बल्लेबाज एक रन लेने में कामयाब। इसी बीच ओवर की समाप्ति। आठ ओवर की समाप्ति के बाद टोटल स्कोर एक सौ छह रन। दोस्तों ऑस्ट्रेलिया क्रिकेट क्लब की ओर से हार्दिक अभिवादन।
Thank you Yogesh साहब। स्कोर एक सौ सात रन। अभी भी आखिरी ग्यारह गेंदे, कितने रन बटोर सकती है देखना जरूरी।
चार रन, तो चार रन ये इस बार बढ़िया गेंद, ब्लॉक होल में गेंद, कोई संपर्क नहीं।
उठा दिया है, फील्डर मौजूद, लेकिन कैच लपकने में नाकामयाब। चार बार तीसरी गेंद उठाकर मारने का प्रयास, लेकिन और उसके बीच रन आउट पर होते हुए।
रन आउट का चांस हो सकता है और अगर दूसरे छोर पर मारते तो लेग बाय के रूप में। इस बार स्लोअर गेंद, आराम से सिंगल, दूसरे के लिए आना चाहते थे दर्शन, मना किया सुमित ने।
तो ऑस्ट्रेलिया की ओर से हार्दिक अभिनंदन। फील्ड।
મારું નામ સુમિત વંશ. અમે દર વર્ષે ઓસ્ટ્રેલીયા ક્રિકેટ ક્લબ તરફથી આખું ક્રિકેટનું ટુર્નામેન્ટ આયોજન કરીએ છીએ. છેલ્લા આ પાંચમું સિઝન છે. છેલ્લા પાંચ વર્ષથી અમારા બધા મેમ્બર બહુ સાથ સહકાર આપે છે. આ વખતે પણ બહુ સાથ સહકાર મળ્યો અને ટીમ દર વર્ષ કરતાં પણ આ વર્ષે બહુ વધારે જ આવી. તેતાલીસ ટીમે ભાગ લીધેલો હતો. એમાંથી આ આજે સેમિફાઇનલ અને ફાઇનલ રમાઈ કાલે. આજે ફાઇનલ છે. ફાઇનલમાં લક્ષ્મણવાડી અને શિવસાગર ઘોઘલા અને લક્ષ્મણવાડી ઉના. લક્ષ્મણવાડી ઉના ટોસ જીતીને પહેલે, શિવસાગરે ટોસ જીતીને પહેલે ફિલ્ડિંગ લીધેલી હતી. ફિલ્ડિંગ લેવા બાદ લક્ષ્મણવાડીએ એના જવાબમાં એકસો ને સાડત્રીસ રન માર્યા. એકસો સાડત્રીસ રન ચેસ નહીં કરી શક્યા, એટલે લક્ષ્મણવાડી આ સિઝન ફાઇવ વિજેતા રહી. દર વર્ષ જેમ આ વર્ષે પણ અમે એક સ્પેશિયલ ટ્રોફી આપીએ છીએ, ચેમ્પિયન ટ્રોફી. એ ચાર વર્ષથી અમારી પાસે છે, આ પાંચમું વર્ષ છે. પાંચમા વર્ષ આ વખતે લક્ષ્મણવાડીને આપેલી છે. એક વર્ષ સુધી એના ડગઆઉટમાં રાખશે. એ દરમિયાન ગયા વર્ષે પાછું આવું જ અને આનાથી પણ સારું અમે અને અમારા ઓર્ગેનાઇઝર બધા યોગેશભાઈ, અંકિતભાઈ, ચેતનાઈભાઈ, નીતિનભાઈ, ભાગ્યવંત સોલંકી, સુમિતભાઈ, આવા બધા અમને સાથ સહકાર આપે અને અમારા બધા ઓસ્ટ્રેલિયા ટીમના બધા મેમ્બર, કે લાઇનમેન છે, એડિટર છે, એમ્પાયરિંગ, સ્કોરર, આ બધા બહુ સાથ સહકાર છે. દર વર્ષ જેમ આ વર્ષે પણ આપ્યો એવી જ રીતે આગલા વર્ષે પણ આપે તો આનાથી પણ અમે સારું ઓર્ગેનાઇઝ કરી શકીએ એવી મને આશા છે. અને આ વર્ષે તેતાલીસ ટીમમાંથી વિજેતા રહી લક્ષ્મણવાડીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમને સાથ સહકાર સજાવટ મંડપ નિપુલભાઈ પણ બહુ આપે છે. દર વર્ષે અમને મંડપ, સ્ટેજ અને આ સ્ટેજ પર અમે જે ઊભેલા છે એ સ્ટેજ પણ નિપુલભાઈ તરફની જ મહેરબાની છે કે નિપુલભાઈ અમને દર વર્ષે આ સ્ટેજ પ્રોવાઈડ કરે છે. અને નીલકંઠ આરો વોટર, પૂરા ટુર્નામેન્ટમાં નીલકંઠ આરો વોટર તરફથી અમને પાણી એનાયત કરવામાં આવે છે. દર વર્ષે પાણી અમને પૂરા ક્રિકેટ ગ્રાઉન્ડ પર, આ જેટી ઉપર જેટલા પણ પ્રેક્ષક આવે છે બધાને પાણી પ્રોવાઈડ કરે છે. અને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ બધા ટુર્નામેન્ટમાં જોવા આવેલા ગમે એટલા પણ પ્લેયર હોય, પ્રેક્ષક હોય, આ બધા જેટલા પણ હોય બધાને ઠંડુ એનાયત કરીએ છીએ. એ બદલ પણ હું અમારા બધા લાઇનમેન ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે આ વર્ષે પણ જેટલું સાથ સહકાર આપ્યો એવો જ સાથ સહકાર અમને દર વર્ષે આપે તો આ ટુર્નામેન્ટ અમે આનાથી પણ સારું કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
મારું નામ જુનેદ કાજી છે. અમે અહીંયા ઘોઘલા ઘોઘલામાં ક્રિકેટ રમવા આવ્યા છે. તે લક્ષ્મણી ટીમમાં હું રમું છું. અમારો ફાઇનલ મેચ હતો શિવસાગર સામે, એમાં અમે વિન થયા છે. અમારી ટીમે બહુ સારું પરફોર્મન્સ કર્યું છે. અમે ફાઇનલ વિન થઈ ગયા છે અને અમે આવતા વર્ષે પણ આવું પરફોર્મન્સ કરશું અને ફાઇનલ વિજેતા થાવું.